નમસ્કાર મિત્રો, HELLO EDUCATION પર આપનું સ્વાગત છે. જ્ઞાન સાધના સ્કોલરશિપ અને CET એક્ઝામના જે ઓનલાઈન ફોર્મ ભરતી વખતે જો એમાં ભૂલ થઈ હોય તો સુધારા માટેનું ઓપ્શન અત્યાર સુધી અવેલેબલ નહોતું, પરંતુ હવે એનું ઓપ્શન અવેલેબલ થઈ ગયું છે. તો ઓનલાઈન સુધારો કેવી રીતે કરી શકાય એ આજના વિડીયોમાં જોવાનું છે. વિડીયોની શરૂઆત કરતાં પહેલાં ચેનલ પર તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેશો અને વિડીયો સારો લાગે તો તમામ મિત્રો સુધી અવશ્ય શેર કરશો. સૌપ્રથમ ગૂગલ ક્રોમ કે કોઈ પણ બ્રાઉઝર ઓપન કરી સર્ચ બારની અંદર એસએસએ ગુજરાત ડોટ ઓઆરજી આટલું લખી અને આ વેબસાઇટ પર આવી જવાનું છે. આની અંદર ઓનલાઈન એટેન્ડન્સ સિસ્ટમ નામનું જે આપણું હાજરી પૂરવા માટેનું પોર્ટલ હતું એનું ઓપ્શન તમને જોવા મળે છે, તો એના પર ક્લિક આપવાનું છે. ત્યાર પછી અહીં યુઝરનેમ, પાસવર્ડ અને કેપ્ચા નાખી લોગિન કરી લો. હવે લેપટોપ કે કોમ્પ્યુટરની અંદર તમે ઓપન કરો તો અહીં સીધા મેનુ ઓપન થઈ જશે, પરંતુ મોબાઈલની અંદર હશે તો અહીં મેનુનું નિશાન દેખાય છે ત્યાં ક્લિક આપો. હવે અહીં કોમન એન્ટ્રન્સ ટેસ્ટ એટલે કે સીઈટીની અંદર ફોર્મ ભરવામાં ભૂલ થઈ હોય તો ત્યાં ક્લિક આપવાનું છે. જ્ઞાન સાધના શિષ્યવૃત્તિની પરીક્ષામાં ફોર્મ ભરવામાં ભૂલ થઈ હોય તો ત્યાં ક્લિક આપવાનું છે. કોઈ પણ એકનો ડેમો હું અહીં તમને બતાવી દઉં છું. આ રીતનું ફોર્મ ઓપન થઈ જાય એટલે પહેલાં તમે જોતા હતા તો અહીં જે ફોર્મ ભરવાની વિગતો છે એ ડિસેબલ જોવા મળતી હતી એકવાર સબમિટ કર્યા પછી. હવે અહીં ઇનેબલ જોવા મળે છે. તો જેને પણ સુધારો કરવો છે એના નામની સામે ટીક માર્ક્સ છે એ તમારે રાખવાનું છે, હટાવવાનું નથી. તો ટીક માર્ક્સ રાખવાનું છે અને જ્યાં પણ તમારે યસ નોમાં ભૂલ થઈ હોય, કેટેગરીમાં ભૂલ થઈ હોય, પરીક્ષાનું માધ્યમ, મોબાઈલ નંબર, જે પણ ભૂલ થઈ હોય તમામ વિગતો સુધારી દેવાની છે, જેટલા પણ બાળકોમાં ભૂલ થઈ હોય એટલા બાળકોમાં. ત્યાર પછી છેલ્લે જે ચેકબોક્સ છે એ ખરું કરી દેવાનું છે અને સબમિટ એન્ડ કન્ફર્મનું બટન એનેબલ થઈ જશે અને એના પર ક્લિક આપી દેવાનું છે. હવે ડેટા સેવડ સક્સેસફુલીનો મેસેજ આવી જશે અને પછી અહીં વ્યૂ એન્ડ પ્રિન્ટ પર ક્લિક કરી અને તમે ફોર્મની પ્રિન્ટ નીકાળી શકશો. હવે same as it is process જ્ઞાન સાધના શિષ્યવૃત્તિ પરીક્ષા માટે છે. આમાં પણ તમારે જે પણ સુધારા વધારા કરવા હોય એ સુધારા વધારા કરી લેવાના છે અને જેના પણ વિદ્યાર્થીને સુધારા વધારા કરો છો એને ટીક માર્ક રહેવા દેવાનું છે. ત્યાર પછી લાસ્ટમાં સબમિટ એન્ડ કન્ફર્મનો ઓપ્શન આપ્યો હશે, એના પર ક્લિક કરી દેવાનું છે એટલે ફોર્મમાં સુધારા વધારા થઈ જશે. તો આજના વિડીયો બસ આટલું જ જોવાનું છે મિત્રો. વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેશો અને અન્ય તમામ શિક્ષક મિત્રો સુધી આ વિડીયોને અવશ્ય શેર કરશો.